સાહેબ છે અંદર?
બોલો, શું કામ છે?
સાહેબનું કામ છે.
સાહેબ.
Yes, come in.
અંદર મોકલું?
હા, બોલો.
આપણે સાહેબ પેલા જગાનો હિસાબ બાકી છે ને?
તે તને સંભાળવા નહીં આલ્યું બધું?
સંભાળવા આલ્યું છે પણ આ હિસાબમાં લોચા થાય છે સાહેબ.
હા સાહેબ.
બેન, બોલો.
સાહેબ, મારે વ્યાજમાં પૈસા જોઈએ.
કેટલા લેવાના?
પચીસ હજાર રૂપિયા.
દસ ટકા થાય.
આટલું બધું છે સાહેબ?
હમ.
થોડું સમજી નહીં ને.
બસ એટલા, દસ ટકા.
પચીસ હજારના દસ પચીસ હજારના દસ ટકા સાહેબ?
બોલ પેલા. હા, દસ ટકા.
હા, તો આપી દો.
બોલો, તમારું નામ?
સાદી ભાઈ.
સાજિદભાઈ.
હમ.
ઓકે, ભાઈ, પૈસા લાવજો.
બંધ કર, બંધ કર.
હમ.
લો સાહેબ.
લો, પચીસ પૂરા. દસ ટકા થાય, આવતા મહિને હું લેવા હોય.
ઓકે સાહેબ, કોઈ વાંધો નહીં.
જાઓ.
લો, હવે પૈસાનો મેલ પડી ગયો છે પચીસ હજાર રૂપિયાનો. હવે તો જલસા કરવાના છે, રેલ પોણીને ભજીયા.
अभी मजा आएगा ना भिड़ो।
યાર, રૂપિયો કમાઈને આવ્યો.
લે જલ્દી કરો યાર, મારે હજી ઘેર જવાનું છે. શીખર ઘેર હું થતું હશે, જલ્દી કરો હવે. લેડો. હમ. લે આ તારી આજ તો હવાનો આખો દાડી ખરાબ જાય છે મારે. લેડો ટાણી છે પચાસ રૂપિયા આવવા દો.
હા, આપણે નો છે.
પચાસ નો છે આ.
ચેક કરો લે હેડો. હમ.
હમ
આ તો પનોતી બેહી ગઈ મારા ઉપર યાર. એ
જે કોઈ લેવાનું છે નહીં.
એ તો કહું યાર, આજ તો મારો પનોતી દાડો છે આજ તો ખરેખર.
શું કરશો હવે? કોક મસ્ત બકરો હાથમાં આવી જાય તો કોમ થઈ
મસ્ત દાડો આવી ગયો
લેડો
જાય.
છે, મસ્ત.
સો રૂપિયાનો છે.
લો, આયા પચાસ રૂપિયા.
આ મારો ફોન,
હા, આયા પચાસ રૂપિયા.
તમે ફોન નોખ્યો?
એટલે મારો ફોન છે દસ હજાર નો.
એટલે તો મારી આ પહોંચી છે પચીસ હજારની. હેડો તાણી પહોંચી, તમે જીતો તાણી મારા બાપાથી પહોંચી લઈ લેજો, બરોબર?
હા, તો એમ રાખો તાણે, હેડો.
લેડો તાણી, તમે ફોન લગાવ્યો, હું પહોંચી લગાવ્યો.
એ આ નોખો ફોન.
ઓહો, તમે ફોન લગાવ્યો, વાંધો નહીં, મારે પચીસ હજારની પહોંચી છે, તમે લઈ લેજો જીતો તો.
તો તો મારા પાંચ હજાર કાપી લો, મારા પોસ, હેડો.
હા, મારા પંદર કાપી લો.
મારા દસ કાપી લો.
હેડો તાણી
તો લોટ.
આબ્બા દો લ્યા.
લો.
ઓ હા,
પચીસ હજાર રૂપિયા લઈને આવ્યો હું.
લે તારી, લે સાજીદભાઈ, સાજીદભાઈ
સાહિદભાઈ, સાહિદભાઈ,
હા ભાઈ,
ચો જ્યાં તા યાર, હોય બેહો કે તમે હોય બેહો યાર.
અરે હું બેસું લો.
ચો જઈને આયા યાર ને તમારા હાથમાં તો
બેસો બેસો બેસો.
આજ તો મારો યાર લક ખોલવાનો છે.
પૈસો. લ્યો આ તો યાર તમે પૈસા લઈ લઈને આયા, ચોથી લઈને આયા,
અરે બેસી જાઓ.
પચીસ હજાર રૂપિયા લાવ્યો,
ચોથી લાયા યાર પચીસ હજાર રૂપિયા તમે.
એક કામ કરો, લો પૈસા લઈ લો,
વ્યાજવા લીધો.
લ્યો
આપણે સાજીદભાઈ સંગાત રમીએ.
એવું કરવું એ લાવો મારા પૈસા લાવો જલ્દી, મારા પૈસા જલ્દી લાવો.
હા, પાંચ પાંચ હજારની ચાલો, પાંચ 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 હજારની ચાલો,
પત્તા લાવો. હા હા, પાંચ પાંચ.
સાજીદભાઈ તમે પૈસા એટલા બધા ચોથી લઈને આયા યાર, ચોથી લાયા વ્યાજભાઈ યાર તમે આટલા બધા પૈસા,
વ્યાજવા લાવ્યો. એ તો એક સાહેબ હતો.
શું વાત કરો છો સાજીદભાઈ?
હેડો હેડો, દામ રમી નાખી હેડજો.
દામ રમી દામ રમી નાખીએ.
હેડો ને આપણે રમી નાખીએ એકદમ.
હા તો હાડો પચીસ પાંચ પાંચ હજાર નો
હા હા તો લગાઈ દો ને, હેડો ને યાર, રમીન પાર કાઢો. હવે ઘેર લઈ જવાનું કરશો પચીસ હજાર રૂપિયા યાર.
પંતા મારો રમાનભાઈ, પંતા મારો,
લ્યા હેડો તાણે.
પૈસા લગાવો.
હા આ તો આખો દાડી ખરાબ જાય છે મારે તો હવાનું યાર.
હમ
આ તો હવાની પનોતી બેઠી છે મારા ઉપર, કોઈ
ઓ લેવાનું.
બસ તો બે થઈ છે.
લેવાનું નહીં. લેડો લ્યા પચાસ રૂપિયા નોખ્યા.
લો ભાઈ દસ,
હા, પચાસ
પચાસ
લ્યો તારી.
લો ભાઈ વીસ,
વીસ હજાર
હમ
પચાસ.
રૂપિયા નોસી દીધા. લો મારો ફર્સ્ટ.
લેડો સો રૂપિયા નો શો.
લો મારો ફોન.
લ્યા તારી,
સાજીદભાઈએ પચાસ હજાર પચીસ હજાર રૂપિયા નોસી દીધા.
લે તો કોઈ ના, મારી પચીસ હજાર ની પહોંચી છે
મારો હું પેક
એક નોટ આલો.
યાર. હેડો ને, તમે એક કામ કરો ને, જીતી જો તો પહોંચી લઈ લેજો, મારી પચીસ હજાર ની પહોંચી છે.
પેક.
મારા પાસે બાઈક પડ્યું હોય, બાઈક લગાવી દીધું,
તમારા પાસે યાર પચીસ હજાર રૂપિયા છે તો યાર પૂરા કરી નાખો હવે યાર.
એક કામ કરો, સો માં દો, પટી જાય હેડો.
એવું કરવું છે?
માર દો, ચલો.
હા તો પાછું શું માર દે, હેડો ને, વાંધો નથી.
સો.
વાંધો નહીં ને.
સો મારો સો.
તો શું
અલા અલ્તાફભાઈ, તમે જીતી ગયા.
અલ્તાફભાઈ, અલ્યા તારી અલ્તાફભાઈ જીતી ગયા લ્યા તો.
હે હેડો, આપડે તો કશું રમવું નહીં, આપડે તો પેક.
મારા પાસે તો હવે પૈસા નહીં પહોંચીએ યાર હું તો.
અરે હું તો પચીસ હજાર રૂપિયા પેલા સાહેબ પાસે વ્યાજવા લાવ્યો હતો.
તો પચીસ પચીસ હજાર રૂપિયા હારી ગયા તમે.
અલ્તાફ હવે નીકળ લેવા.
પચીસ પચીસ હજાર રૂપિયા તો હારી ગયો, બાઈક હારી ગયો હું તો.
અલ્યા લો મારી પહોંચી, હવે
હેડો,
અમે વધી ગયા.
મારી પહોંચી તમને હાલવાની
લાવો પોચી કાઢો, પોચી
લેડો તાણે કાલ
છે.
કાઢો, પોચી કાઢો, પોચી લેવાની છે.
વાત હેડો. હવે તો નહીં રહ્યા, તમે કાલ લઈ લેજો.
તો એક કામ કરો ને, કાલ મારી મારા ઘરે આવજો ને પહોંચી લેવા, મારા ઘરે આવીને લઈ જાજો.
કોઈ હેડો, આવજો સાહિદભાઈ.
એ અલ્તાફભાઈ યાર, મને યાર ઉછીના પૈસા આપો ને યાર.
હેડો એ
હું તમારા સાહેબ પાસેથી લેતા હું, સાહેબ પાસેથી તમારા.
એ તો યાર ગેમમાં તો બધું થાય, એ તો હારીએ જો ને જીતીએ જો યાર, આ તો આવું ગેમ છે.
અરે યાર આવું શું કરો છો યાર તમે?
હવે કાલ આવશો યાર, હવે તમારે લેવા દેવા પચીસ હજાર, અમારે એવું લેવા દેવા યાર. હેડો.
हंसता है तू तो गया बेटे।
જુગાર રમતે તો રમાઈ ગયું, પચીસ હજાર રૂપિયા હારી ગયો જુગારમાં. ખોટો બેસ્યો હું તો જુગારમાં, એના કરતાં ના રમ્યો હોતો, તારે કોઈ ધંધો કર્યો હોતો તો કોમ આવતો. અને જુગાર રમવા બેસી ગયો, બધા પૈસા હારી ગયો હું તો. હવે મારે પચીસ હજાર રૂપિયાનું સેટિંગ ક્યાંથી કરવાનું? વીસ દાડા તો થઈ ગયા, હવે રહ્યા દસ દાડા. દસ દાડાના અંદરથી પચીસ હજાર રૂપિયાના દસ ટકા વ્યાજ છે, તો હવે પચીસ હજાર રૂપિયા લાવવાના અને વ્યાજ અંગાત શું લાવવાના મારે? હવે આટલા બધા રકમ મારે ક્યાં છે ગોઠવવાની તો ખબર પડતી નહીં. હવે કોઈ તો કરવું પડશે, કોઈ વિચારવું પડશે. હવે પચીસ હજાર રૂપિયાનું ટેન્શન છે મને. પચીસ હજાર રૂપિયાનું કાલે દસ દાડામાં હવે પચીસ હજાર રૂપિયા ચોથી સેટિંગ કરું.
એ સાજીદભાઈ, સાજીદભાઈ, શું જ્યાં યાર?
હા બસ ભાઈ, હા ઘરેથી હવે આવ્યો છું.
તમે તો ભૂલી જાવ શું યાર, તમે તો મને બોલાવતા નહીં, નેચે મોઢું ગાલી હેડ હેડ કરો.
લે હું તને હું તને શું કહું અરબાજ, હવે હું પચીસ હજાર રૂપિયા વ્યાજવા પૈસા લાવ્યો હતો ઇન્ચાર્જ સાહેબ પાસે.
હા બોલો ને. હા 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 હા
પેલા વ્યાજવા આપીને એમ પાછી લાવ્યો હતો અને આટલે જુગાર રમતા હતા તો મને રસ ચડ્યો.
હા. લ્યા એ જુગાર તો રમાતો હોય યાર.
અરે મને રસ ચડ્યો, મને હરસ ચડ્યો યાર.
જુગાર યાર તમને શું થાય તમને ખબર પડે હે?
મને મને લાલચ આવી યાર બાદ,
જુગારમાં યાર કેસ થાય છે, તમને ખબર પડે હે?
મને
ચારસો વીસ લાગે જુગારમાં.
મને લાલચ આવી ત્યારબાદ ભાઈ.
શેની લાલચ આવી?
હું પચીસ હજાર રૂપિયા આવી મા બાજુમાં તો મને રહેવાના નહીં પચીસ હજાર રૂપિયા, એટલે હું જુગાર રમવા બેસી ગયો.
હા
હું કહું એકના ડબલ થાય તો આપણે વ્યાજ હંગાત પાછા આપી દે અને આપણું કોમ બી નીકળી જાય.
હા હા. હમ
પણ પચીસ હજાર ને પચીસ હજાર રૂપિયા હું તો હારી ગયો બધા.
એટલે તમે યાર સમજણા માણસ છો ને તમે યાર જુગાર રમી ગયા એટલે શું કહેવાય યાર.
અને હવે આ હવે કર્યું તો હવે એવું કરવાનું બોલો. હવે મારે પચીસ હજાર રૂપિયા અને દસ ટકા વ્યાજ હતો.
એવું છે?
હા, આટલા બધા પૈસા હવે મારે ક્યાંથી લાવવાના?
એટલે ક્યાં સાહેબ પાસેથી લીધા તમે?
આપણે ઇમ્તિયાઝ સાહેબ પેલા વ્યાજવા પૈસા આપીએ ને, ઓવે
ઔ ઔવા ઔવા પેલા ઇમ્તિયાઝભાઈ. ઔવા ઔવા ઔવા, ઓળશ્યા ઓળશ્યા.
હવે કાલે જ હપ્તો. હા હા, હવે એટલે
કાલ છે એમ? બરાબર. તે એક કામ કરો, હવે તમને એક આઈડિયા આલું.
બોલો બોલો.
હવે તમે પૈસા વાપરો ના તો એક આઈડિયા આલું તમને.
કોણ? અરે નહીં વાપરો પૈસા.
તો હવે પેલા નોમાનભાઈ બોસ છે, ખબર છે આપણા કાકુજીના?
કોણ નોમાનભાઈ?
નોમાનભાઈ પેલા બોસ છે આપણા વાસનાજી. ઈવાના પાછી તમે પૈસા લઈ લેજો, એટલે પૈસા આલી એરા વ્યાજવા.
હાલ ચો મળશે નોમાનભાઈ આપણા?
હાલ એરિયા મહેલામાં જશે, તમે મળી મળીને જો અહીંયા.
સારું તો મળશે.
હો હવે જુગાર બુગાર રમતા ના તમે.
આભાર તમારો અરબાજભાઈ, અરબાજભાઈ તમારો આભાર.
હા વાંધો નહીં, હવે જુગાર બુગાર રમતા ના તમે.
મારે ટેન્શન બહુ છે યાર.
હા તો નોમાનભાઈ પાસે જઈને તમે વ્યાજમાં પૈસા લઈ લેજો.
સારું તો નોમાનભાઈ આપણા વાસમાં જ મળશે ને?
હા વાસમાં જ મહેલામાં બેઠા જશી.
હા તો કોઈ વાંધો નહીં.
હો વાંધો નહીં, તાણી હેડો તાણી, પણ કાંઈ ટેન્શન ના લેજો હો.
હા
નોમાનભાઈ પાસેથી તમે પૈસા લઈ લેજો તો.
સારું સારું, કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં.
હા વાંધો, હા હેડો.
આ છોકરાઓ રમીને એમને પૂછી લઉં. એ છોકરાઓ, આપણે નોમાનભાઈનો અડ્ડો છે મકા?
હા, તમારે શું કામ?
મારે એમનું કામ છે, વ્યાજબી પૈસા લેવાના હતા.
હા, હું બતાવું. આ નોમન ભાઈ નહીં કહેવાનું, નોમન દાદા કહેવાનું.
એવું હો?
હા, નકર મારશી તમને.
બહુ માથા ભારી?
હું માથા બારે એરિયા અને પૈસા વિચારીને લઈ જાય.
કશો વાંધો નહીં, પણ પૈસા તો લેવા જ પડશે ને ભાઈ.
બરાબર બતાવું.
આશીનભાઈ, પેલો હપ્તાવાનું શું થયું આપણા?
એટલે ભાઈ આપણા ચંદુભાઈ હાલતા નહીં, મગનભાઈ નહીં હાલતા ને પેલા મીઠોભાઈ નહીં હાલતા પૈસા.
લાગે છે આપણું ગામમાં આપણું નામ થોડું બગડી ગયું છે લાગે છે.
હું ઘરે નહીં જોઉં છું પણ મારા હાલતા નહીં રહે.
તો પછી તમે શું કામના? તમને કીધું તો છે કે એક બે કાલના નીચે હાલ દેવાની હો ને.
પણ ધમકી વાળી છે કે તમારા દાદા મોકલો.
હા, લઈ જાઓ આ જગ્ગાને. જગ્ગા, કાલે જજે તું ગામમાં. જે
આપો રજા બાગીનો થી આપણે ઈયોને પકડીને.
હા એમ કાલ જે બી આપણા સામે પડતો હોય એને ભાજી નાખવાના.
ઓકે.
આ તો આપણો ખોફ કાલ ઓછો થઈ જશે તો આપણે શું કરવાનું ગામમાં? પછી નોમાન દાદાને ઓળખશે કોણ? બહારના કોઈ ઓળખવા આવશે? ના, એવું નહીં ચાલે. આશીનભાઈ, તમારે બી આ કાન ખોલીને સાંભળી લેવાનું. જે બી તમારા સામે બોલે એને ભાજી નાખવાના અને કહેવાનું કે નોમાન દાદાના માણસ છું.
હા દાદા, તમે શું ટાળી હશે ને તો કાલ ભાજી નાખશે એનો હો.
છોટ છોટ ભાજી નાખવાનો. ને ચંદાને ના હોય તો કાલ ઉપાડીને લાવો. એ જો ચમ ના પૈસા હાલે તો પછી આપણે એવું કરશો? મંજીરા વગાડવાના? મારે ગેંગ ચલાવવાની છે પછી.
હા દાદા, હા દાદા, હો દાદા.
તો તો લાય જગા, સિગરેટ લાય. અને આશીનભાઈ, દીવાવાને નહીં, નોમાન ડોન બેઠો છે.
દાદા તમારથી ડર લાગે છે અમને. હું કહું કે આવજો ને તો દાદા તમે હમણાં બોલો એટલે.
નહીં નહીં,
નોમાન દાદા, નોમાન દાદા, તમારું કામ પડ્યું છે.
શું કામ પડ્યું છે મારું?
નોમાન દાદા, મારા પૈસાની જરૂરત પડી છે.
તો પૈસાની જરૂરત પડી તો નોમાન ખા દાદાના શું બેગ ખોલેલી હોય? બેંકમાં જાઓ
નોમાન દાદા, મેં તમારું બહુ જ નામ સાંભળ્યું કે તમારા પાસે બહુ પૈસા, તમે વ્યાજબી પૈસા આપો.
તો વ્યાજમાં પૈસા આપું તો તું નહીં આલી કે મારા પૈસા. જા હેડ.
નોમાન, તમારો વાયદો રાખો, હું તમને ફાઇનલ આપી દઉં પૈસા.
શું સબૂત કે તું વહેલા પૈસા હાલ છે?
તો આપી દેવું દાદા તમને પૈસા.
ના ના, એવા આપણે કામ નહીં કરતા.
અ દાદા, એવું શું કરો દાદા?
ના ના,
એ દાદા,
શેટો રે તું અહીંયાથી.
પૈસા તમારા આલા ખરી, પણ દાદાનું નામ આપ્યું છે, દાદો બહુ વાહમાં છે ભાઈ.
જો વાપરી લીધું.
દાદા, મને આપી દો પૈસા,
પૈસા તો આપી દે.
આશીનભાઈ,
કેટલા લેવાના છે?
મારા પચીસ હજાર રૂપિયા જોવી.
પચીસ હજાર રૂપિયા આલા ખરી, પણ દાદાનું નામ આપ્યું છે ને, દાદો બહુ આટલામાં.
હું બહુ ન મોકલ્યું દાદાના પૈસા હું નહીં રાખું.
હાલો નમનભાઈ, હાલો બજાર આપણે આશા હાલો.
લો દાદા સિગરેટ.
અગર હું તમને પૈસા ના આલું ને દાદા, દાદા હું તમને પૈસા ના આલું તો તમે તારે મારું મર્ડર કરી નાખજો.
ના ના, મર્ડર અમે નહીં કરતા, અમે ઉઘરાઈને આવશે, અમારે ઉઘરાઈને ટાઈટ છે ભાઈ. પાલવે તો લઈ જાજે, નકર કોઈ નહીં. હાલો પચીસ હજાર રૂપિયા હાલો, એના લખી દઉં. તમારું નામ?
આશીનભાઈ, આ તો તમારા વાદે હું આલું છું પૈસા.
એ દાદા, બહુ જરૂર છે પૈસાની.
રોમત રોમત રોમત. તમારું નામ બોલો, શું છે?
જાવે, રો મત, રો મત. એક કામ કર,
સાજીદ નામ છે મારું,
સાજિદભાઈ.
એક કામ કર, પૈસા આલ્યા હેડ.
કાકો છે ગામનો.
હા હાલો હાલો, પચીસ હજાર રૂપિયા હાલો. ભાઈ વ્યાજ છે ભાઈ અમારું.
વ્યાજનું ને વ્યાજનું સમજાઈ દો બધું.
હા, પચીસ નું
કેટલું વ્યાજ લેવા દાદા તમે?
દસ ટકા વ્યાજ છે.
પચાસ હજાર થાય,
કેટલું વ્યાજ?
પચીસ ના પચાસ હજાર થાય.
કશો વાંધો નહીં દાદા, તમે આપી દેવું.
હાલ દોડો, પચીસ હજાર રૂપિયા હાલ દેજો.
જગ્ગા, પૈસા લે ને.
લો.
બહુ બહુ આભાર તમારું દાદા, બહુ બહુ આભાર.
અંબાણીને આ જગ્ગા દાદાના પૈસા છે.
હું તમારે વ્યાજ અંગત પાછા આપી દેવું દાદા.
હા,
જગ્ગા, એની ઉઘરાણી તારે કરવાની.
આવજો તારો. લો, કોઈ તકલીફ હોય માફ કરજો.
કેટલો દાદા?
તમારું નામ બોલો.
સાજીદભાઈ.
અજીતભાઈ.
તને પૈસા લઈ દીધા છે ને?
હા દાદા, મને પૈસા મળી ગયા.
હા,
કેમ સર ભાઈ, આલી દેજો.
હા મા કાકા, હું તમને ટાઈમ ટુ ટાઈમ પૈસા આપી દેવું
નકર તો ઘરેથી ઉઠાઈ લેવામાં આવશે.
હા,
દાદા, હું તમને ટાઈમ ટુ ટાઈમ પૈસા આપી દેવું દાદા.
એ તો નહીં આલો તો શું કરશો? ઘરથી ઉઠાઈ લેવાનું.
તમારો આભાર દાદા, તમારો આભાર દાદા, મને પૈસા આપી દીધો.
જગ્ગા, ભાઈનું મોઢું જોઈ લે.
જોઈ લો,
જોઈ લીધું.
લે હેડ.
આભાર તમારો દાદા.
જગ્ગા, પૈસા તો લઈ પૈસા તો લઈ ગયો છે. અરે ના આવે તો આસીન ખાન તમારે એને ઉઠાઈ લેવાનું.
અરે ઘરમાંથી લાવશે ને પકડી.
હા એમ ને. હવે આપણો ખોફ ઓછો થઈ ગયો છે ગામમાં, તો હવે તમારી બેની જિમ્મેદારી કે નોમાન ડોનનું ચી રીતના તમે એ કરો.
ના ના દાદા, ચિંતા મત કરો દાદા.
બસ. દોસ્તો, અમારી યુટ્યુબ ચેનલ જીજી ચોવીસની ધમાલ સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઈક કરો અને ફોલો કરવાનું તો ભૂલતા જ નહીં.